ઓએમઆર છે ને દોઢ વાગ્યાનો ટાઈમ હોય, દોઢથી પોણા બેનો એમાં મળવી જોઈએ, પણ અમને બે ને પાંચે તો હજી ઓએમઆર મળે છે અને સવા બે સુધી તો પેપર અમને મળતું જ નથી. અને જે ક્લાસમાં અમારી સામે પેપર ખોલવાનું હોય ને, બંચ બંચ અમારી સામે ખોલવાનું હોય, પણ સરે ખોલ્યું જ નહીં ને એમને એમ અમારી સામે પેપરો લઈને ફરતા હતા, પણ અમને આપ્યા બી નથી. ને એ એવું કહે છે કે ઓછા છે પેપરો એટલે હજી નથી આપ્યા તમને એમ. એટલે અમે આનો વિરોધ કરીએ છીએ.
અને પેપર ફૂટી ગયું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજ રોજ લેવાયેલ કૃષિ યુનિવર્સિટીની જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થયું છે એવા મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. તો એના વિશેની વિગતવાર માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક પરીક્ષાનું પેપર જે છે એ લીક થયું. કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક ભરતી માટે જે છે એ એકવીસ નવ બે હજાર પચીસ એટલે કે આજરોજ બપોરે બે વાગ્યાથી ત્રણ વાગ્યા દરમિયાન જે છે એ પરીક્ષા યોજાઈ હતી. શું છે સમગ્ર મામલો, પેપર લીક થયું છે કે કેમ, પેપર લીક થયું હોય તો હવે શું કરવામાં આવશે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે આ પેપર છે કે આ પ્રમાણેનું જે છે એ પેપર તમામ ઉમેદવારો માટે નીકાળવામાં આવેલું હતું અને આ પેપર જે છે એ પૂછવામાં આવ્યું હતું. અને જે પરીક્ષા કેન્દ્રનું નામ તમે અહીંયા જોઈ શકો છો, આ પરીક્ષા કેન્દ્ર પરથી પેપર લીક થયું હોય તેવા સમાચાર જે છે એ મળી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતવાર જોઈએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, અમદાવાદમાં જુનિયર ક્લાર્ક પરીક્ષા સેન્ટર પર ઉમેદવારોનો હોબાળો, પેપર લીકનો આક્ષેપ. તો ઉમેદવારો દ્વારા એવો આક્ષેપ કરી લેવામાં આવે છે કે પેપર જે છે એ લીક થઈ ગયું છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતની ચારેય કૃષિ યુનિવર્સિટીઓ આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિ યુનિવર્સિટી દાહોદ દ્વારા આજે એકવીસ સપ્ટેમ્બર લેવાયેલી જુનિયર ક્લાર્ક વર્ગત્રણની પરીક્ષામાં અમદાવાદના ઈસનપુર વિસ્તારના ફાળવેલા લિટલ બર્ડ સ્કૂલના પરીક્ષા કેન્દ્ર પર ભારે ભારે હોબાળો થયો હતો. ઉમેદવારોએ પેપર લીક થઈ ગયા હોવાનો અને પરીક્ષાના નિયમોનો ભંગ થવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તો ઉમેદવારોને એવું કહેવું છે કે પેપર લીક થઈ ગયું છે અને એમને જે છે એ સમયસર ઓએમઆર શીટ અને પેપર જે છે એ ફાળવવામાં આવ્યા ન હતા. આ ઘટના અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં આવેલી લિટલ બર્ડ સ્કૂલમાં બની હતી. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓએ દાવો કર્યો હતો કે પરીક્ષા શરૂ થવાના નિયત સમય કરતાં ઘણો મોડો તેમને જે છે એ ઓએમઆર શીટ અને પ્રશ્નપત્ર જે છે એ આપવામાં આવે હતું. તો બે વાગે પરીક્ષા શરૂ થવાની હતી, તો એના પહેલાં તમને જે છે એ ઓએમઆર શીટ મળી જવી જોઈએ અને બે વાગે ત્યારે તમને જે છે એ પ્રશ્નપત્ર મળી જવું જોઈએ. પરંતુ વિદ્યાર્થીઓએ એવો દાવો કર્યો હતો કે બે અને પંદર થઈ ગઈ તો પણ તે જે છે એ એમને પ્રશ્નપત્રો આપવામાં આવ્યા ન હતા. એક ઉમેદવારે જણાવ્યું હતું કે અમને ઓએમઆર શીટ દોઢથી પોણા બે વાગ્યાની વચ્ચે મળી જવી જોઈએ, પરંતુ તે અમને બે વાગ્યે અને પાંચ મિનિટે જે છે એ આપવામાં આવી હતી. બીજા એક ઉમેદવારે વધુ ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે ક્લાસમાં પેપરનું બંડલ ખોલવાના બદલે સુપરવાઇઝર સાહેબો અમારી સામે ખુલ્લા પેપર લઈને ફરતા હતા. જ્યારે અમે પેપર માગ્યા ત્યારે તેમણે કહ્યું પેપર ઓછા છે એટલે અમે આપતા નથી.
તો આ રીતે તમે જોઈ શકો છો, કોઈ પણ સરકારી પરીક્ષા હોય અથવા તો બોર્ડની મોટી પરીક્ષા હોય તો એના પેપર જે છે એ તમામ વિદ્યાર્થીઓ સામે ક્લાસની અંદર જ ખોલવામાં આવે છે અને મોસ્ટ ઓફ જે પણ સરકારી પરીક્ષાઓ યોજાય છે એ તમામના પેપર જે છે એ વિદ્યાર્થીઓ સામે જ ખોલાય છે. પરંતુ આ સ્કૂલની અંદર ક્લાસમાં પેપરનું બંડલ ખોલવાના બદલે સુપરવાઇઝર સાહેબો અમારી સામે ખુલ્લા પેપર લઈને ફરતા હતા. તો પહેલાંથી જ તેઓ જે છે એ ખુલ્લા પેપર લઈને ફરતા હતા અને જ્યારે વિદ્યાર્થીઓએ પેપર માગ્યા ત્યારે તેમણે કહ્યું કે પેપર ઓછા છે એટલે વિદ્યાર્થીઓને જે છે એ પેપર આપવામાં આવી રહ્યા નથી. આગળ તમે જોઈ શકો છો, આ ઘટનાથી રોષે ભરાયેલા ઉમેદવારોએ પરીક્ષા કેન્દ્ર પર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પેપર લીક થઈ ગયું છે તેવી બૂમો પાડી હતી. આ ઘટનાને કારણે પરીક્ષા કેન્દ્ર પર તંગ વાતાવરણ સર્જાયું હતું. ઉમેદવારોએ તાત્કાલિક આ મામલે તપાસ કરવાની અને ન્યાય આપવાની માંગ કરી છે. આ અંગે કૃષિ યુનિવર્સિટીના સત્તાધીશો તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન જે છે એ આવ્યું નથી. તો ઉમેદવારો જે છે એ ભારે ગુસ્સે થયા હતા અને એના કારણે જે છે એ ઘર્ષણ જેવી સ્થિતિ જે છે એ સર્જાઈ હતી. પોલીસ જે છે એ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. ઉમેદવારો દ્વારા માગણી કરવામાં આવી છે કે ઝડપથી ઝડપીથી આ બાબતનું જે છે એ નિરાકરણ કરવામાં આવે અને કૃષિ યુનિવર્સિટી દ્વારા જે છે એ આ અંગે હજુ સુધી કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી. કૃષિ યુનિવર્સિટી દ્વારા કોઈ પણ અપડેટ આવે છે તો એની માહિતી તમને જે છે એ H N G Study Point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કનું પેપર લીક થયું છે એવા સમાચાર સામે આવ્યા છે એના વિશે વિગતવાર વાત કરી છે. Thank you, thank you so much for watching.